આ સાથે જ આજના મહાકવરેજની શરૂઆત કરીએ. આજે ગુજરાત સહિત બાર કુલ રાજ્યોમાં મતદાનનું મહાપર્વ આયોજન કરવામાં આવ્યું છે. આજે ગુજરાત સહિત બાર મહત્વપૂર્ણ રાજ્યોમાં મતદાનનું મહાપર્વ છે. બાર રાજ્યની કુલ ત્રાણું લોકસભા બેઠકો પર આજના દિવસે મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની લોકસભાની કુલ પચીસ બેઠકો પર આજે સહુની ખાસ નજર રહેશે. આજે મતદાન છે સવારે સાત વાગ્યાના ટકોરે અને સાંજે છ વાગ્યા સુધી આ મતદાનનું આયોજન છે. ગુજરાતમાં ત્રણ કેન્દ્રીય મંત્રી છે. બસો છાસઠ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થશે. દરેક મતદાન મથક પર મેડિકલ ટીમ તહેનાત રહેવાની છે અને બાર રાજ્યમાં મતદાનનું મહાપર્વ તમને જોવા મળશે. બસો છાસઠ ઉમેદવારો છે જેમનું ગુજરાતમાં ભાવિ કેદ થઈ જશે ઈવીએમમાં. પચાસ હજારથી પણ વધુ વોટિંગ બૂથ છે કે જેના પર આજના દિવસે મતદાનનું આયોજન છે. પચીસ હજારથી વધુ મતદાન કેન્દ્ર પર ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આજની તૈયારીઓના જીવંત દ્રશ્યો આપના ટીવી સ્ક્રીન પર અમે આપને બતાવી રહ્યા છીએ. અત્યારે ફિલહાલ મતદાન શરૂ થશે સાત વાગે, તે પહેલાંનું ફાઇનલ ચેકઅપ જે છે, દરેક કીટ યોગ્ય રીતે પહોંચી છે, યોગ્ય રીતે તેની વ્યવસ્થા જળવાઈ છે, તે દરેક અત્યારે તપાસ થઈ રહી છે. દરેક પોલિંગ બૂથ પર આ જ પ્રકારે દ્રશ્યો તમને જોવા મળશે. અત્યારે સીધા જ મતદાન મથકની અંદરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં તૈયારીઓનું ફાઇનલ લિસ્ટ ચેક થઈ રહ્યું છે. દરેક ચેક બોક્સ હોય તેને અત્યારે ખાસ જોવામાં આવી રહ્યા છે. તો આ જીવન દ્રશ્યો અમે આપને બતાવ્યા. કુલ આવા પચીસ હજાર મતદાન કેન્દ્રો છે કે જેના પર ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આજનો દિવસ શા માટે મહત્વનો છે તે પણ તમને અમે જણાવી રહ્યા છીએ. મતદાન કરવું જરૂરી છે. ન્યૂઝ કેપિટલની ટીમ સતત આપને આ યાદ અપાવતી રહેશે. સવારે સાત કલાકે મતદાન શરૂ થવાનું છે, એ પહેલાં અચૂક પહોંચો અને આપનો જે મતાધિકાર છે, આપનો હક છે, આ એક લોકશાહીનો હક છે કે જેનો મતાધિકારનો પ્રયોગ કરવો આજે ખૂબ જ જરૂરી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે ગુજરાત સહિત કુલ બાર રાજ્યો છે કે જેમાં આજના દિવસે મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થઈ જશે. હંમેશા પાંચ વાગ્યા સુધી મતદાન હોય છે, પણ આ વખતે ગરમીને કારણે થઈને એક કલાક વધારાયો છે અને વિશેષ વ્યવસ્થાઓ છે. દરેક મતદાન કેન્દ્ર પર ગરમીથી બચવા માટે મેડિકલ ટીમ સહિતની તૈયારીઓ પણ કરવામાં આવી છે.
ગુજરાતમાં લોકસભાની છવ્વીસ પૈકી સુરતની એક બેઠક બિનહરીફ થઈ જતા હવે પચીસ બેઠકો પર મતદાન થશે. ત્યારે વાત કરીએ ગુજરાતના મતદારોની, જેના હાથમાં છે ઉમેદવારોની ધુરા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે આ વખતે કુલ ચાર કરોડ સત્તાણું લાખ અડસઠ હજાર છસો સિત્યોતેર મતદારોને મતાધિકાર પ્રાપ્ત થયો છે, જે પૈકી બે કરોડ છપ્પન લાખ સોળ હજાર પાંચસો ચાલીસ પુરુષ મતદાર છે, મહિલા મતદારોની વાત કરીએ તો બે કરોડ એકતાલીસ લાખ પચાસ હજાર છસો ત્રણ મહિલા મતદાર નોંધાય છે, જ્યારે કુલ પંદરસો ચોત્રીસ જેટલા તૃતીય જાતિના મતદારો છે. રાજ્યમાં અંદાજિત તેર લાખ જેટલા ફર્સ્ટ ટાઈમ વોટર નોંધાયા છે. તેર લાખ યુવાનો પ્રથમ વખત મતદાન કરશે. મહત્વનું છે કે ગુજરાત રાજ્યની છવ્વીસ બેઠકમાંથી નવસારી બેઠક એવી છે જ્યાં સૌથી વધુ મતદારો નોંધાય છે. નવસારી લોકસભા બેઠકમાં બાવીસ લાખ ત્રેવીસ હજાર પાંચસો પચાસ ઉમેદવારો નોંધાયા છે, જ્યારે સૌથી ઓછા મતદારો ભરૂચ લોકસભા બેઠક પર સત્તર લાખ ત્રેવીસ હજાર ત્રણસો ત્રેપન મતદારો નોંધાયા છે. ગુજરાતની આઠ લોકસભા બેઠક પર સત્તરથી અઢાર લાખ મતદારો છે, જેમાં ભરૂચ, અમદાવાદ પશ્ચિમ, અમરેલી, પોરબંદર, મહેસાણા, આણંદ, જુનાગઢ અને સુરત બેઠકનો સમાવેશ થાય છે. ત્યારે સાત મેના ગુજરાતના આ કરોડો મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. Bureau report, news capital.